ગીરમાં આવેલ જમજીર ધોધ પર રીલ બનાવવા, સેલ્ફી પર પ્રતિબંધ વહીવટતંત્ર મૂકવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતી અભિનેત્રી જીલ જોશીએ જામવાડા ગીરમાં આવેલ જમજીર ધોધ પર બનાવેલ રીલ થઈ છે વાયરલ. થોડા દિવસ પહેલા જમજીરના ધોધ નજીક એક યુગલ દ્વારા કેક કાપી બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Parag Sangtani, Gir Somnath.
મારું નામ હર્ષદ બાંભણિયા છે. પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિનો પ્રમુખ છું ગુજરાત રાજ્યનો. આજે એક અમારા ધ્યાને એક વિડીયો આવ્યો છે જે સોશિયલ મીડિયામાં જમજીરના ધોધનો છે, જ્યાં અભિનેત્રી, ફિલ્મ અભિનેત્રી જીલ જોશી કરીને છે, એને ખુરશી રાખી અને રીલ્સ બનાવી છે. ત્યારે હું સરકારને, તંત્રને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ જગ્યા ઉપર, જમજીરના ધોધ ઉપર ટુરિઝમ આવે છે ફરવા માટે, ફરવાલાયક સ્થળ છે, પણ ત્યાં હમણાં ને હમણાં જ તાજેતરમાં ગવર્મેન્ટે અને સ્થાનિક તંત્રએ પરિપત્ર બહાર પાડ્યો છે, કોઈ રીલ્સ ઉતારવી નહીં, સેલ્ફી પાડવું નહીં, કોઈને મોતના મોઢામાં જવું નહીં. એને થોડા દિવસ પહેલાં રાજકોટનું યુગલ જે કેક કાપવા માટે અહીંયા ટેબલ રાખીને કેક કાપ્યો હતો અને એનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, તો એના ઉપર એફઆઈઆર થઈ, સેલ્ફી પાડો તો એફઆઈઆર થાય, ત્યાં બેઠો તો એફઆઈઆર થાય. તો આ સેલિબ્રિટી છે અને અભિનેત્રી હોય તો શું સરકારે આની ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી કરવી ન જોઈએ? આને કોઈ છૂટછાટ આપેલી છે? ગીર સોમનાથનું તંત્ર ક્યારે જાગશે અને આના ઉપર ક્યારે કાર્યવાહી કરશે? આ વિડીયો ક્યારે બનાવેલો છે, કેટલા સમય પહેલાં બનાવેલો છે અને પોતાની આઈડી ઉપર એની અપલોડ પણ કરેલો છે, એમાં લાખો હજારો કમેન્ટ પણ આવી રહી છે. તો આ જે કેક કાપ્યો એ વિડીયો ત્રણ દિવસની અંદર તંત્રના હાથમાં આવી જતો હોય તો આ વિડીયો મુકાણો એને હજી બે દિવસ ત્રણ દિવસ થયા તો હજી સુધી કેમ ગવર્મેન્ટને આનો કોઈ જાણ નથી? ગીર સોમનાથ તંત્રને આનાથી અજાણ છે? આના ઉપર કાર્યવાહી થશે કે નહીં થાય? અમારી એટલી જ માંગ છે કે ભલે અભિનેત્રી હોય પણ આ અભિ અભિનેત્રી ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવું વારંવાર ન બને. એક એફઆઈઆર થાય અને બીજી થાય, અભિનેત્રી ઉપર થાય એટલે બીજી વાર કોઈ ફિલ્મના શૂટિંગ માટે આવે કે કોઈ બીજા શૂટિંગ માટે આવે તો એની પરમિશન લે, વગર પરમિશનના અહીંયા શૂટિંગ કરે છે ને આલ્બમનું શૂટિંગ પણ ત્યાં કોઈ ગવર્મેન્ટની પરમિશન લીધા વિના શૂટ કરવામાં આવે છે. એટલે ગવર્મેન્ટ આમાં ગંભીરતાથી ધ્યાન રાખીને તંત્રએ આમાં ફૂલ ગંભીરતા રાખી અને આના ઉપર એફઆઈઆર કરવી જોઈએ, આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.